કેમ છો મિત્રો? આજે આપણે જોઈએ છીએ આઠ વડે ભાગાકારની ચાવી. આમ તો આખું ગામ જાણે છે કે આઠ વડે ભાગાકાર કઈ રીતે કરવો, પણ આપણે થોડો હટકે કરવાનો છે યાર. આઠ વડે ભાગાકારમાં છેલ્લા ત્રણ અંકોનો લોકો ઉપયોગ કરે છે, પણ હવે આપણે માત્ર બે અંક દ્વારા જાણશું કે આઠનો ભાગાકાર કોઈ પણ સંખ્યાને જોતા હોય તો જ કેમ ખબર પડે કે ભાઈ આને આઠ વડે ભાગી શકાય. તો એના માટે આપણે પ્રસ્તુત છે આઠ વડે ભાગાકારનો નિયમ. ચાલો તો હવે આપણે પીડીએફમાં જોતા જઈએ છીએ કે ભાઈ કઈ રીતે આઠનો નિયમ કામ કરે છે. ચાલો તો જોઈ લઈએ. જુઓ તમારી સામે સ્ક્રીન છે કે આઠની વિભાજ્યતાનો નવો નિયમ. હવે છેલ્લા ત્રણ આંકડાની કોઈ જરૂર નથી ભાઈ, માત્ર બે આંકડાથી તમે કહી શકશો કે આઠ વડે ભાગી શકાય કે નહીં. અત્યાર સુધી આપણે ખોટી ગધા મજૂરી કરતા હતા, બરાબર ને? ચાલો જોઈ લઈએ આપણે. પહેલો દાખલો એવો છે કે ભાઈ આ આંકડો છે એને તમે આઠ વડે નિશેષ ભાગી શકો કે નહીં. તો શું કરવાનું છે મિત્રો, ખાસ યાદ રાખો, છેલ્લા ત્રણ આંકડા તમે જુઓ એમાંથી આ ત્રીજા નંબરનો જે આંકડો છે ને એ પહેલાં જોવાનું છે, એકી છે કે બેકી. ધારો કે એ સંખ્યા બેકી હોય તો કંઈ કરવાનું જ નથી, માત્ર છેલ્લા બે આંકડાને તમારે આઠ વડે ભાગી નાખવાનું છે. પણ ધારો કે એ એકી છે, ધારો કે આ તગડો છે એકી છે, તો શું કરવાનું છે? છેલ્લા બે આંકડામાંથી ચાર બાદ કરવાના છે એટલે અઠ્યાસી થશે. નવ્વા બાણુંમાંથી ચાર બાદ કરો એટલે અઠ્યાસી. હવે સીધું આઠને અઠ્યાસી વડે ભાગી શકાય છે, તો કે યસ, આઠ અગિયાર અઠ્યાસી. તો આ આખી સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય છે. ફરીથી સમજાવું છું, બીજા દાખલામાં જોઈએ. આ આવડી મોટી સંખ્યા છે એને હું આઠ વડે નિશેષ ભાગી શકું કે નહીં? તો અત્યાર સુધી આપણે શું કરતા હતા કે ભાઈ છેલ્લા ત્રણ આંકડા લેતા હતા, છસો બોતેર એને ભાંગી આઠ કરતા હતા, આવી લાંબી રીત આમ જિંદગી જીવતા હતા. હવે મેન્ટોસ જિંદગી આવી ગઈ છે. શું કરવાનું છે? છેલ્લા ત્રણ આંકડાનો ત્રીજો આંકડો શું છે? તો કે બેકી છે. જો બેકી હોય તો કાંઈ કરવાનું નથી, ત્રીજો આંકડાને જવા દો, માત્ર બે આંકડા જુઓ. બોતેર બોતેર આઠના ઘડિયામાં આવે છે, તો કે યસ, આઠ નવા બોતેર, તો આ સંખ્યાને આઠ વડે ભાગી શકાય છે. ઓકે, જો એકી સંખ્યા હોય તો શું કરવાનું છે કે જે છેલ્લા બે આંકડા છે એમાંથી ચાર બાદ કરવાના છે અને જે આંકડો આવે એને આઠ વડે ભાગી શક નાખવાનો છે, બરાબર? આઠને અઠ્યાસી આવ્યું તો આઠ વડે ભાગી શકાય, યસ, તો આ સંખ્યાને આઠ વડે ભાગી શકાય છે. હવે આના આધારિત કેટલાક દાખલા જે પૂછાયેલા છે પરીક્ષામાં એ આપણે જોઈએ. ચાલો પહેલો દાખલો, આ સંખ્યા આપેલી છે અને આઠ વડે નિશેષ ભાગી શકાય છે એવું આપી દીધું છે. તો આ ફૂદડી બરાબર શું આવે? ફૂદડી બરાબર નાનામાં નાનો કયો આંક? તો કે જીરો, એક, બે અને ત્રણ. આપણે જે નવો નિયમ શીખ્યા એ આમાં લગાડીએ આપણે. ચાલો તો આપણી પાસે છે ટુ ફૂદડી ટુ. તો અહીંયા બેકી સંખ્યા આવી મિત્રો, બેકી સંખ્યા આવી એટલે શું કરવાનું છે? આને ભૂલી જવાનું, માત્ર છેલ્લા બે આંકડા, છેલ્લા બે આંકડા આઠ વડે ભગાવવું જોઈએ. જો તો તમે જીરો લગાડો તો ઝીરો બે નો ભાગી શકાય, એક લગાડો તો બાર આવશે તો એને પણ આઠ વડે ન ભાગી શકાય, બે લગાડો તો બાવીસ આવશે તો એને પણ આઠ વડે ન ભાગી શકાય, ત્રણ લગાડો તો બત્રીસ આવશે, બત્રીસને આઠ વડે ઇઝીલી ભાગી શકાય. એનો મતલબ કે સ્ટાર બરાબર ત્રણ જવાબ આવશે, બરાબર ને? સાવ સિમ્પલ છે. ધારો કે અત્યાર સુધી તમે શું કરતા હતા કે તમે બસો આખી સંખ્યાને આઠ વડે ભાગવાની ટ્રાય કરતા હતા. અહીંયા વારાફરતી ઝીરો મૂકે તો અહીંયા એક મૂકે તો અહીંયા બે મૂકે તો અહીંયા ત્રણ મૂકે, કેટલી બધી વાર લાગે વારાફરતી. એની જગ્યાએ આ રૂલ આવ્યા પછી સાવ સહેલું થઈ ગયું છે. તો મેન્ટોસ જિંદગીમાં જીવો મિત્રો, આમ જિંદગીને ભૂલી જાઓ. ચાલો સેમ આવો દાખલો છે બીજો. આવડી મોટી સંખ્યા છે અને જો આઠ વડે નિશેષ ભાગી શકાય તો વાયનું ઓછામાં ઓછું મૂલ્ય કેટલું? તો આપણે જોવાના છે છેલ્લા ત્રણ અંકો ટુ સિક્સ વાય. આ બેકી છે એટલે આપણું કામ થઈ ગયું. બલ્લે બલ્લે માત્ર સિક્સ વાય જોવાનું છે. છગડાની બાજુમાં હું આમાંથી કયો આંકડો મૂકીશ કે જેને આઠ વડે ભાગી શકાય? તો કે સિક્સટી વન ન ભાગી શકાય, સિક્સટી ટુ આઠ વડે ન ભાગી શકાય, સિક્સટી થ્રી આઠ વડે ભાગી ન શકાય, સિક્સટી ફોર યસ અઠ્યોતેર ચોસઠ, એનો મતલબ કે વાય બરાબર ચાર. આ દાખલો સોલ્વ. તો માત્ર સેકન્ડોમાં તમે આ રૂલ લગાડી શકશો અને દાખલો ઉડાડી શકશો. ચાલો હવે આપણે જોઈએ છીએ આ જ રૂલનો બીજો દાખલો. આ બધા જ દાખલા પરીક્ષામાં પૂછાયેલા છે. જો આવડી મોટી સંખ્યા આપેલી છે અને આઠ વડે નિશેષ ભાગી શકાતી હોય તો આઠ અને પાંચ, આ દાખલો થોડો ટફ છે કે આઠ અને પાંચ બે વડે ભાગી શકાતી હોય તો એક્સ અને વાયનું ઓછામાં ઓછું મૂલ્ય કેટલું? ઓપ્શન આપેલા છે. તો પહેલા તો પાંચનો નિયમ શું છે કે એકમનો અંક ઝીરો અથવા પાંચ હોવો જોઈએ. તો વાય બરાબર ઝીરો અથવા પાંચ હોય એવો આંક રાખો, બાકીના બધા તમે ઓપ્શન કાઢી નાખો. ચાલો આ એક નીકળી ગયું, વાય બરાબર ઝીરો અથવા પાંચ હોવું જોઈએ. ચાલો આ ત્રણ ઓપ્શન આપણી પાસે રહ્યા. હવે શું કરવાનું છે મિત્રો? અહીંયા છેલ્લા ત્રણ આંકડા આપણે જોઈએ. આ એકી સંખ્યા છે. એકી સંખ્યા હોય ત્યારે શું કરવાનું છે કે એક્સ વાયમાંથી તમારે ચાર બાદ કરીને, એક્સ વાયમાંથી ચાર બાદ કરીને એને આઠ વડે ભાગી શકાય કે નહીં જોવાનું છે. તો આપણે મૂકતા જઈએ આ પહેલી વેલ્યુ. અહીંયા જો વીસ મૂકો એમાંથી ચાર બાદ કરું તો સોળ આવે અને સોળને આઠ વડે ભાગી શકાય, આઠ દુ સોળ, એટલે આપણો જવાબ આવી ગયો છે આ. આગળ કોઈ ચેક કરવાની જરૂર નથી, આ આપણો જવાબ છે. આગળ ચેક કરવો હોય તો પણ તમારે કંઈ વાંધો નથી. આ પચાસ લ્યો, પચાસમાંથી ચાર બાદ કરો, બરાબર આ અડતાલીસ છે. આને પણ આઠ વડે ભાગી શકાય કે ન ભાગી શકાય? આઠ છ અડતાલીસ ભાગી શકાય, પણ આપણને નાનામાં નાનું વેલ્યુ કીધું છે એટલે અડતાલીસ પણ આવે, સોળ પણ આવે, પણ આ બેમાં નાનામાં નાની વેલ્યુ કઈ છે? તો કે ભાઈ બી છે, એટલે બી જવાબ છે. છેલ્લું પણ ચેક કરી જોઈએ. પચીસ, પચીસમાંથી ચાર બાદ કરો એટલે એકવીસ, એકવીસને તમે આઠ વડે ભાગી શકતા નથી એટલે એ જવાબ આવતો નથી, બરાબર. એટલે આ બેમાં નાનકડી સંખ્યા આ છે એટલે જવાબ આપણો બી છે. તો આ દાખલો એસએસસી સીજીએલમાં પૂછાયેલો છે મિત્રો. ચાલો છઠ્ઠો દાખલો છે. અહીંયા છેલ્લા ત્રણ આંકડા જોવાના છે. ફૂદડી બરાબર શું છે? આ ત્રણ આંકડામાં આ એકી સંખ્યા છે, મતલબ આપણે આ જે છેલ્લા બે આંકડા છે એમાંથી ચાર ભાગ ચાર બાદ કરવાનું અને જોવાનું છે અને આઠ વડે ભાગી શકાય કે નહીં. ચાલો પહેલો લખીએ ઝીરો, તો ઝીરો બેમાંથી ચાર એટલે માઇનસ થઈ ગયું. અહીંયા એક લખીએ બારમાંથી, મતલબ ફૂદડીની જગ્યાએ એકડો લખું તો બાર થાય ને, બાર ઓછા ચાર એટલે આઠ. યસ, તો આ જવાબ જ હોય. છતાં તમારે આગળ ચેક કરવું હોય તો જોઈ લ્યો તો કે અહીંયા બે મૂક્યું તો બાવીસ ઓછા ચાર એટલે અઢાર થાય, અઢારને આઠ વડે ભાગી શકાય નહીં. અહીંયા તગડો મૂકો તો બત્રીસ, બત્રીસમાંથી ચાર બાદ કરો અઠ્યાવીસ, એને આઠ વડે ભાગી ન શકાય, મતલબ કે આપણો જવાબ છે બી બરાબર વન. તો મિત્રો જોયું કે આઠનો ડિવિઝિબિલિટી રૂલ જે તમે અત્યાર સુધી ચીલા ચાલુ રીતે કરતા હતા એ કેટલો બધો સહેલો હતો અને આ કરવાની કંઈ જરૂર નહોતી, ત્રણ આંકડાની જરૂર નથી, માત્ર બે આંકડાથી તમે કહી શકશો કે આ સંખ્યાને આઠ વડે ભાગી શકાય કે નહીં. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો લઈને આપણે આવતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.